વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે નર્મદા જિલ્લામાં અનોખી રીતે ઉજવાયો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. નર્મદા જિલ્લામાંથી પ્રકાશિત થતો એકમાત્ર દૈનિક અખબાર સરદારનો અવાજના પરિવારજનો દ્વારા આ અવસરે જૂની જેલ પાસે આવેલા અન્નપૂર્ણા અન્ન ક્ષેત્ર ખાતે જરૂરિયાતમંદો અને ગરીબો, ભૂખ્યા લોકોને ભોજન કરાવી ઉજવણી કરવામાં આવી હતી. દિવસ સરદારનો અવાજ દૈનિક અખબાર માટે પણ વિશેષ રહ્યો, કારણ કે અખબારની સ્થાપના છ વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે અખબારના માલિક અયાજભાઈ આરબ, મેનેજિંગ એડિટર આશિક પઠાણ, સહતંત્રી દક્ષાબેન પટેલ તેમજ સામાજિક કાર્યકર ડીપી ટેલર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. લોકોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ અને અખબારના સ્થાપકના દિવસ નિમિત્તે યોજાયેલી આ સેવાકીય પ્રવૃત્તિની પ્રશંસા કરી હતી.
આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે નર્મદા જિલ્લામાંથી પ્રકાશિત થતા એકમાત્ર દૈનિક અખબાર સરદારનો અવાજ તરફથી અન્નપૂર્ણા અન્નક્ષેત્ર ખાતે ગરીબોને મફત ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જ તારીખ સત્તરમી સપ્ટેમ્બરના રોજ જ આજથી છ વર્ષ પહેલાં સરદારનો અવાજ દૈનિક અખબાર નર્મદા જિલ્લાના વડુ મથક રાજપીપળા ખાતેથી પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. સરદારનો અવાજ દૈનિક અખબારના તંત્રી અરબાજ આરબ, માલિક અયાજ આરબ, સહતંત્રી દક્ષાબેન પટેલ અને my self managing editor Ashiq Pathan, અમે સૌ સરદારનો અવાજ પરિવાર તરફથી દેશના લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ. તેમજ રાજ્ય સરકારનો અને તેમનો આભાર માનીએ છીએ કે અમારા દૈનિક અખબાર સરદારના અવાજને સરકારની જાહેરાતો પણ મળે છે અને સમાજના ફેલાયેલી બદીઓ, કુરિવાજો તેમજ સામાજિક સમસ્યાઓને ઉજાગર કરવામાં સરદારનો અવાજ દૈનિક અખબાર એક સીમાચિહ્ન રૂપ નર્મદા જિલ્લા જેવા આદિવાસી પછાત વિસ્તારોમાં બની રહેલ છે. સરદારનો અવાજ દૈનિક અખબારને સહયોગ આપતા તમામ જાહેરાતકર્તાઓ તેમજ શુભેચ્છકોનો પણ આજે સરદારના અવાજ દૈનિક અખબારના જન્મદિવસ નિમિત્તે અમો સરદારનો અવાજ દૈનિક અખબારના પરિવારજનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Managing editor Ashiq Pathan.